સુરતમાં પેટ્રોલપંપના ડીલરોએ બાયો ચડાવી છે. છેલ્લા 7 વર્ષથી કમિશન ન મળતા રસ્તા પર ઉતરીને વિરોધ કર્યો છે. પેટ્રોલપંપના ડીલરો લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. 7 વર્ષથી કમિશન ન વધારતા પેટ્રોલ પંપ ડીલરો બાયો ચડાવી છે અને દર 6 મહિને કમિશન વધારવાની ડીલરોએ માંગ કરી છે. 16 ઓગસ્ટ રાત્રે 9 વાગ્યાથી પેટ્રોલ પંપ પર કેનોપી લાઇટ બંધ કરી વિરોધ કરવામાં આવશે. કર્મચારી ઘટાડવા સાથે સ્ટોક ઓછો રાખી પેટ્રોલ પંપ ડીલરો અનોખો વિરોધ કરશે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા વિરોધનો વંટોળ ઊભો થયો છે.
જી, આપનું નામ?
મારું નામ વિઠ્ઠલ માલી છે. હું
વિઠ્ઠલભાઈ, જે અત્યારે કમિશન એને વિવાદ ચાલી રહ્યો છે, શું છે સમગ્ર વિવાદ?
વિવાદમાં એવું છે કે ડીલર એસોસિએશન તરફથી કમિશન વધારવાની માંગ ન સ્વીકારાતા 16મી ઓગસ્ટ રાતના 9 વાગ્યા પછી જે સર્વિસ મળશે એ સર્વિસ અડધી કરવામાં આવશે.
કયા પ્રકારની સર્વિસ અડધી કરવામાં આવશે?
એનામાં તો કેનોપીની જેટલી બધી લાઇટો છે એ બંધ થઈ જશે અને હવા ટાયરમાં હવા ભરવાની સર્વિસ ગ્રાહકને પોતે ભરવી પડશે.
જો આગળ માંગ નહીં સ્વીકારે તો પછી શું રણનીતિ નક્કી કરાશે?
આગળ હવે ડીલર એસોસિએશન આગળ જે કરશે એના પર આધાર છે.